નમસ્કાર દોસ્તો વિડીયોમાં તમારું સ્વાગત છે દોસ્તો સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે જ દોસ્તો હાલમાં રાજેશ જોગી નામના ભાઈનો વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે દોસ્તો તેઓ રાકેશ બાઉટનું હાલમાં વાયરલ થયેલું ગીત કંઈક કલક જ અંદાજમાં નવા શબ્દોમાં ગાઈ રહ્યા છે તેથી દોસ્તો હાલમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ આ ગીતને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઈક છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને દોસ્તો ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો સાંભળો આગળ

એને જોઈને એને જોઈને અમે મન વારી લે એને જોઈને થોડો થોડો જીવ વારી લે રે